Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં સ્પાની આડમાં કૂટણખાનું ચલાવવામાં આવતું હોવાના વારંવાર બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે માંજલપુર વિસ્તારમાં એક કોમ્પ્લેક્સમાં રોયલ સ્પાના નામે ચાલતા કૂટણખાનાનો પોલીસે પર્દાફાશ કર્યો છે. તુલસીધામ ચાર રસ્તા પાસે મણિનગર સોસાયટી નજીક આવેલા લીલેરિયા પેરામાઉન્ટ નામના કોમ્પ્લેક્સમાં the royal rich સ્પાના નામે છોટાઉદેપુરના બોડેલી ખાતે રહેતો તૌફિક ઇસ્માઇલ ખત્રી પરપ્રાંતીય યુવતીઓને બોલાવી રૂપિયા 1200થી રૂપિયા 1500ની એન્ટ્રી લઈ ત્યારબાદ 3થી 4 હજાર રૂપિયામાં દેહ વ્યાપારનો સોદો કરતો હોવાની વિગતો મળતા એન્ટી વુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમ વોચ રાખીને દરોડો પાડ્યો હતો. પોલીસને કૂટણખાનું ચાલતું હોવાની માહિતીને સમર્થન મળ્યું હતું અને સ્પા સેન્ટરમાંથી સાત પરપ્રાંતીય યુવતીઓ મળી આવતા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પોલીસે શબાના ઉર્ફે કાજલ નામની સરદાર સ્ટેટ આજવા રોડ નજીક રહેતી મૂળ મુંબઈની મેનેજરને ઝડપી પાડી સંચાલક તૌફિકને વોન્ટેડ જાહેર કર્યો છે.